અમે અહીંયા આવેલા બધા જ લોકો વિકાસના જરાય વિરોધી નથી દેશનો વિકાસ થાય રાજ્યનો વિકાસ થાય પ્રદેશ નો વિકાસ થાય વિસ્તાર નો વિકાસ થાય અમે બધા સહમત છે પણ જ્યારે દેશના વિકાસ ની વાત આવે

અને કલેક્ટર શ્રી એવું કીધું કે ત્યાં તો 80% જમીન વેચાઈ ગઈ ત્યારે કલેક્ટર શ્રી એવું કીધું કે આ જમીનો ટોટલ ડબલ એની જમીનો છે જે પણ નેતાઓએ જે પણ આઈએસ આઈપીએસ અધિકારીઓ અહીંયા પૈસાનો રોકાણ કર્યો છે બ્રેક મની આવનારા દિવસોમાં એ તપાસ કરીશું અને મૂળ માલિકોની જમીન અમે પાછા આપીશું અને પેલા જો ફોટો આ પ્રોજેક્ટમાં અદાણી અંબાણી કે ટોરેન્ટ

જે પર્યાવરણ કંટ્રોલ બોર્ડ છે એના પર એક પણ માહિતી નથી જે પણ માંગીએ છીએ હવામાં વાત કરે છે અંધારામાં વાત કરે છે તો શું લઈને આવ્યા છે લોકો રાજવાડીમાં જે અમારા અમારી સાથે અનુભવ થયા છે ઈસી નું પરવાનગી નથી છતાં આ લોકોએ ત્યાં સિલિકા થી માંડીને બધું વેચી ખાધું છે ખાનગી કંપનીઓ સાથે કરારો કર્યા છે આ પ્રોજેક્ટમાં પણ આ રિલાયન્સ અને ટોરેન્ટો સાથે એમઓયુ થયા છે આઠ કરોડ રૂપિયાનો એટલે જ્યાં સુધી ગ્રામ સભાની પરવાનગી નથી